ઓ ભાઈ સાહેબ. સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો and good morning and Shravan મહિનો હાલે તો બધાને હર હર મહાદેવ. અને તમારો ભાઈ 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા પણ નીકળ્યો છે. અને તમે નેક્સ્ટ વિડીયોમાં જોયું હશે કે આવો મસ્ત મજાનો જીઓનો પેટ્રોલ પંપ હતો, એ પણ આવો ઉર્દુમાં. અને ત્યાં આપણે મસ્ત મજાની ગાડી રાખીને મિત્રો આપણે સૂઈ ગયા હતા, કેમ કે આપણાથી 5 કિલોમીટરે ગાડી હાલે એમ નહોતી મિત્રો. અને તમારો ભાઈ સૂતો તો કેટલા વાગે ખબર? સમથિંગ 2 વાગ્યા છે. અને ઉઠ્યો કેટલા વાગે આમ જુઓ તમે, એટલે ઉઠી ગયો તો 9 વાગે પેટ્રોલ પંપે ઉઠી ગયો તો. પછી અહીંયા મસ્ત મજાનો સ્નાન કરવાનું હોય મિત્રો, ખુલ્લામાં એક નંબર મજા આવે મિત્રો. મસ્ત મજાનું સ્નાન કર્યું છે. આમ તો જોવાની જે પવન આવે મિત્રો, જે આ સાઈડની જે હવા છે નેક્સ્ટ લેવલ. અને હજી આપણે મિત્રો અહીંથી 400 કિલોમીટર કાપવાના છે. મેડમ અત્યારના આમ જો મેકઅપ કરવામાંથી એકચ્યુઅલીમાં નવરા ના હોય. એ શું કરો, શું કરો, હે શું કરતો છો? લીચી કરતો હતો. ઓકે હાલો, હવે અહીંથી આપણે ક્યાં જવાનું છે?
મલ્લિકાર્જુન, આંધ્રપ્રદેશમાં.
આંધ્રપ્રદેશમાં મિત્રો જવાનું છે આપણે મલ્લિકાર્જુન. અને એ થાય છે 395 કિલોમીટર. હું જરી ખોટું નહીં બોલું, તમારું બેન હે ને 5 કિલોમીટરનું ખોટું બોલવું હોય તો બોલી જાય. શું કેવું? હા, હું એવી રીતે જોવે
મારે આવી ગેમ નથી રમવી તો મને પૂછવાનું જ નહીં.
હા નથી પૂછવું. હાલો ભાઈ રહેવા દો. હાલો તો ચલો કન્ટિન્યુ. મિત્રો વાગી રહ્યા છે 1 અને મિત્રો તમારા ભાઈ એન્ટ્રી લઈ લીધી છે, લઈ લીધી છે, લઈ લીધી છે હૈદરાબાદમાં. હૈદરાબાદ મિત્રો તમે નામ તો સાંભળ્યું જ હશે. અને આપણે જે ભાત ખાઈએ ને, ભાત આપણા ઘેરે વઘારેલા ભાત ને એનું શું કહેવાય, નિર્મળ શું કહેવાય,
કઈ ના કહેવાય. બિરયાની ફેમસ છે હૈદરાબાદની, બેસ્ટ. એમ આપણે કેમ ગુજરાતના ગાંઠિયા ને સમોસા ને ઘૂઘરા ને એવી રીતે
હું એવું કહેવા માંગતો હતો મિત્રો કે આપણે એ ભાત ને ભાત ને ખાઈએ ને આ સાઈડના ફેમસ છે એમ. આપણે કેમ ઢોકળા ફેમસ છે આપણા, એમ બિરયાની એની ફેમસ છે. બાકી આ સાઈડ તો વધારે બિરયાની વેજ જ મળે, નોન વેજ જ મળે નહીં?
બે મળે પણ ફેમસ બે. ટૂંકમાં બિરયાની બહુ ફેમસ છે.
હા ગમે
તમે સોંગમાં સાંભળ્યું હશે ઓલા ભાઈના કે ના ના ના, બિરયાની ખાના તો હૈદરાબાદ આના.
હૈદરાબાદ કી બિરયાની એ એક ખાના રેપર હે ને એનું મસ્ત સોંગ હે. મિત્રો કાલનો ગાડી હાકું હું ને તો અહીંયા તારા ભગવાનની દયાથી ફાઇનલી હવે તમારા ભાઈના હાથમાં નેશનલ હાઈવે આવ્યો હે. અને આમાં ગાડી હાંકવાની મજા આવે છે, વાત જ અલગ છે. આ સાઈડના રસ્તા જ એવા છે, પણ અહીંના નેશનલ હાઈવે મિત્રો જોરદાર હે ભાઈ સાહેબ. એમ થાય કે દુબઈમાં આવી ગયો, ફરતી વાર ઝાડવા વાળવા. તમે ખાલી મિત્રો જોવો, આમ જો બિલ્ડિંગ જોઈને કહી દઉં, તમે જોવો ખાલી રસ્તા જોવો મિત્રો એને.
અમે બિલ્ડિંગ સાઈડમાં
મિત્રો, અહીંયા આપણી ડ્રીમ કાર પડી, આમ જો, રેન્જ રોવર. આવી જ લેવી ને ભાઈ, બ્લેક કલરની. પાક્કું. મને મિત્રો આવી આશા નહોતી કે મારા હારે આવું થાય. તને આશા હતી? તને નથી ખબર? સાચું કા નથી ખબર?
હા.
મિત્રો, મને આવી આશા નહોતી કે મારા હારે આવું થાય. મને એવું હતું કે એવો ને એવો નેશનલ હાઈવે સીધો મંદિર સુધી વયો જાય મિત્રો, પણ એને ઉતરવો પડ્યો.
ઓહો.
આમ જો હવે ગામડાના રસ્તા આવે છે, રસ્તા નામી છે મિત્રો. અને એની બસ જો મિત્રો કેમ છે, જેવું આપણે ફિલ્મમાં જોતા હોય ને સાઉથના, એવું બધું છે મિત્રો. આ જો એની ભાષા આવું ને એવું બધું, એ બધું વરેકમ વરેકમ હાંગુબા હાંગુબા ચાંગુબા હાંગુબા ચાંગુબા એવું જ લાગે ને મિત્રો.
વણકમ. તમે દેવા જ લાગો. એક ચાંદલો કરી દે અહીંયા, હલ્દી નું વચ્ચે લાલ ટપકું કંકુ.
એ કઈ ચાંદલો કરી દે એટલે આકુજા બાકુજા હંગુજા. ચાલો કન્ટિન્યુ. મિત્રો, હું ક્યારનો આને કહું હું કે મેપ જોવામાં ધ્યાન રાખજે, મેપ જોવામાં ધ્યાન રાખજે. મિત્રો, 50 કિલોમીટર યુ ટર્ન બતાવે છે ને મિત્રો, જો આવું આવી ગયું. ક્યારનો હું કહેતો હતો અને ક્યારની મિત્રો રીલ જ જોવે, રોગી રીલ જોવે મિત્રો.
તો આ રસ્તો બતાવતો
મારા મગજનું દહીં થઈ ગયું. આખી આખી રાત ગાડી આખું મિત્રો, આવ એવા પગ દુખે તો એને ખબર નથી પડતી. બોલો,
હા, તો હું કઈ હુઈ નથી જતી, હું બાજુ બેઠી જ હોઉં.
હુઈ નથી જતી મિત્રો. હું કેવું, મારે 50 કિલોમીટર યુ ટર્ન બતાવે, હવે કેમનું જાવું મિત્રો? આમ જાય તો યુટર્ન જ બતાવતો જાય છે, યુટર્ન જ બતાવતો જાય. મારો મગજનું દહીં થઈ ગયું.
ક્યાંક તો નીકળશે ને રસ્તો.
રસ્તો ક્યાંક નીકળે એમ ના હાલે મારા જીવ.
ફાઇનલી મિત્રો, આપણે શ્રીશૈલમમાં એન્ટ્રી લઈ લીધી છે અને તમે જો આખો જંગલનો વ્યૂ છે. ગાડી આપણે ધીમે ધીમે હાંકવી પડે, કેમ કે આખો જંગલ વિસ્તાર છે અને બધા ઠેક ઠેકાણે વોર્નિંગ મારેલી છે કે ગમે પ્રાણી આડા આવી શકે. હરણ પણ છે, વાઘનો પણ છે, ભેડિયો.
એ ભેડિયું છે, શું છે?
હા, આપણી ભાષામાં કહીએ તો ભેડિયા. બધા કોઈ પણ બહુ મસ્ત જંગલ છે એટલે આમાં હોય જ પ્રાણી. એટલે ધીમે ધીમે ગાડી હાંકતા જાય.
મિત્રો? નેક્સ્ટ લેવલ મિત્રો જંગલ હે, એમ થાય નેક્સ્ટ લેવલ મિત્રો, વાત જવા દો
મને એમ થાય કે આજ મને વાઘ જોવા મળશે, નકર મને એક જંગલ જોઈને એવું ના થાય, પણ આજ મને એવું થાય કે શાયદ મળી હગે, કેમ કે એરિયો બહુ સરસ છે.
ના મળે, કેમ કે એના રસ્તા એવા હે મિત્રો. આમ જો ઘણો ટાઈમ પછી મિત્રો મારી નજર સામે વ્યૂ હે. આ બધું તમારો ભાઈ મૂવીમાં જોતો હતો ને, એ આજે તમારો ભાઈ રિયાલિટીમાં જોવે હે. આમ તો જોવો ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ. અને અહીંયા મિત્રો મોટો બધો એને ડેમ હે. ઓ ભાઈ સાહેબ, મિત્રો હવે એમ થાય છે કે હવે તમારો ભાઈ હે ને કંઈક અલગ દુનિયામાં આવી ગયો હે સિરિયસલી. આમ જોવો તમે ખાલી આ ધોધ જોવો મિત્રો, આ ધોધ, પાણીનો ધોધ પડે છે મિત્રો. ઉપર ડેમ છે અને આ ધોધ પડે છે મિત્રો, તમે ખાલી જોવો ભાઈ સાહેબ, જન્નત જન્નત મિત્રો, જન્નત.
મિત્રો, તમે જે આ જોવો છો ને ડેમ, એ આપણા ભારતનો બીજા નંબરનો હાઇડ્રો પાવર ડેમ છે, સૌથી મોટો સેકન્ડ નંબરનો. ફર્સ્ટ નંબરનો યાદ નથી, પણ આ સેકન્ડ નંબરનો છે.
મિત્રો, ખબર નથી પડતી આ પાણી આવે છે કે વાદરા બને છે. આમ જો, કશું જ ખબર નથી પડતી, એટલું અનહદ પાણી આવે છે મિત્રો. હજી એક, બે, ત્રણ, ત્રણ ને બે, છેલ્લા બે દરવાજા, હજી પાંચ દરવાજા તો મિત્રો ખોયલા નથી, નકર કેટલું પાણી આવતું હોય હે. મિત્રો, મસ્ત મજાનો ડેમ જોયો અને નીકળી ગયા અહીં પાછા. હજી કેટલું મેડમ થાય છે?
હજી 20 કિલોમીટર છે.
20 કિલોમીટર થાય છે મિત્રો. હવે હાવ અમે ડેમ ની નીચે આવી ગયા અહીં. હજી તો હાવ નીચે તો ના કહેવાય, પણ આમ જો ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ, કંઈક અલગ જ મિત્રો. આમ જો, ઓહો હો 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 હો, જોરદાર મિત્રો. જો આ આવ્યો હોય મિત્રો, બે નાયરિયાને ટાઈટ ચડી ગયું મિત્રો. એક તો અહીંયા માહોલ એવું છે, આમ જો મિત્રો, એમ થાય કે વરસાદ પડે છે. આમ જો, જોરદાર મિત્રો, ભાઈ next level.
Running with King Kong, bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you.
Finally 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 મિત્રો, પહોંચી ગયા આપણે અને વાગી રહ્યા છે 7. અને આવું કંઈક મિત્રો માહોલ છે મંદિર બહારનું. અહીંયા નંદી બાબા છે, અહીંથી અંદર આપણે મંદિરનો સામેનો ગેટ છે અને મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી દીધી છે. અને હવે જશું આપણે દર્શન કરવા, કેમ કે 9 વાગે મંદિર બંધ થઈ જાય છે. તો ચલો continue.
Running with King Kong, bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know we game time on the front line till it's over. Deep in the trenches for ya, like a soldier.
મિત્રો, મસ્ત મજાના દર્શન કર્યા અને પાછા આવી ગયા અહીં જમવા માટે. અને અહીંનું જમવાનું મિત્રો હાવ અલગ છે. જો આમ જો, આમ જો, રોટલી એક કંઈક અલગ છે, બાકી આ શું હે કશું જ કંઈ ખબર નથી તમારા ભાઈને.
ફાઇનલી મિત્રો, આપણે શ્રીશૈલમમાં વેજ બિરયાની મંગાવી લીધી છે અને હમણાં પ્લેટ પણ મંગાવી છે, આવે એટલે ખાવા માંડીએ. તો ચલો કન્ટિન્યુ.
મિત્રો, મસ્ત મજાની વેજ બિરયાની છે, જોરદાર. આ સાઈડની ને બિરયાની ફેમસ છે, હું કેવું?
એટલે ટ્રાય કરી
હા મિત્રો, મસ્ત મજાની ગવર્મેન્ટ હોટલ ગોતી લીધી છે. આવી કંઈક હોટલ છે. તમને સવારે આખી હોટલ મસ્ત બતાડું. અને તમારો ભાઈ થોડોક હે ને મગજથી થાકી ગયો હે, પગથી થાકી ગયો હે, એટલે તમે મસ્ત મજાના દર્શન. આનાથી એ થાકી ગયો હું. મિત્રો, હવે તમને એને અમારો રૂમ બતાડી દઉં. સસ્તામાં મળી ગયો હે પણ મસ્ત હે મિત્રો. ચલો બતાવી દઉં. અને અહીંયા મિત્રો આપણે આવી જ રીતે રૂમ રાખવો પડે, આમ ઘર જેવું હોય. અહીંયા મસ્ત મજાનું બેસવાનું સોફા ને એવું તેવું છે, ઠીક છે. અને અહીંયા આપણો મિત્રો મસ્ત મજાનો રૂમ છે. એમ જો ડબલ બેડ આવે મિત્રો. આપણે ફેમિલીમાં આવ્યા હોય ને તો મસ્ત આવી રીતે બેડ છે, એસી છે, અહીંયા બાથરૂમ છે. લાઇટિંગ થશે ને આનું? નહીં થાય, થશે થશે થશે. એક મિનિટ જાઓ. ચાલો બધું બંધ કરી દે. મસ્ત મજાનું આવું કંઈક એવડું તો ગીઝર હે મિત્રો. આવું મસ્ત મજાનું બાથરૂમ છે. This is toilet. હે, આવી ગયું બધું? ચલો ઠીક છે. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલ પર ન હો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. અને મળું તમને ફરીથી એક નવા વિડીયોમાં. બધાને જય Shri Ram and bye bye.